એન્ટાર્કટિકામાં પ્રથમવાર વૈજ્ઞાનિકોએ એવિયન ઇન્ફ્લુએન્ઝા વાયરસ હોવાની પુષ્ટિ કરી છે. આ સાથે જ એન્ટાર્કટિકાના દક્ષિણ ક્ષેત્રની વિશાળ પેંગ્વિન કોલોનીએ ખતરો વધી ગયો છે. મળતી માહિતી અનુસાર ગત 24 ફેબ્રુઆરીના રોજ મૃત સ્કુઆ સમુદ્રી પક્ષીઓના નમૂનાની તપાસ કરતા વાયરસ મળી આવ્યો હતો. નિષ્ણાંતોનું માનવું છે કે પક્ષીઓને એવિયન ઇન્ફ્લુએન્ઝા H5 પેટા પ્રકારના વાહક તરીકે ઓળખવામાં આવે છે, જેમાં ઓછામાં ઓછું એક પક્ષી વાયરસ સંક્રમણ ધરાવતું હોય છે. આર્જેન્ટિનાના વૈજ્ઞાનિકોની ટીમ એન્ટાર્કટિકાના બ્રેસ પ્રિમવેરા નજીકના સ્થળે હતી ત્યારે વાયરસ ધ્યાનમાં આવ્યો હતો. આ સાથે જેન્ટુ પેંગ્વિન સહિત આસપાસના દ્વીપો પર વાયરસનો ખતરો ઉજાગર થયો છે. તો આ વાયરસ દુનિયાભરના પક્ષીઓનો નાશ કરી શકે તેવો ખતરનાક છે. ત્યારે એન્ટાર્કટિકાની ઇકોસિસ્ટમમાં પ્રવેશ ચિંતાજનક માનવામાં આવે છે. તો મહત્વનું છે કે એન્ટાર્કટિકાની આસપાસના દ્વીપો પર લાખો પેંગ્વિનની વસાહતો આગવી ઓળખ રહી છે. Argentina Higher Council for Scientific ઇન્વેસ્ટિગેશનના જણાવ્યા અનુસાર આ શોધ પ્રથમ વખત દર્શાવે છે કે હાઈલી એવિયન ઇન્ફ્લુએન્ઝા વાયરસ અંતર અને કુદરતી અવરોધો હોવા છતાં એન્ટાર્કટિકામાં પહોંચી ગયો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.